ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે છે આજે રજાનો દિવસ, એટલે આપણે મોડાકીનો વિડીયો શરૂ કર્યો. આજે છે સોમવારની, આપણે છે રજા, તો રજાનો દિવસ વાર છે ભાઈ આજે તો મારે. ને જો અત્યારે બપોર સડવા આવી ગયા છે ને, ચાલો આપણે વિડીયો શરૂ કરી દઈએ. પહેલાં જ્યાં રેશન લેવા, જો પહેલાં રેશન લઈ આવ્યા આપણે. બધા ચોખા સકલાની છેણી માટેના બધા ચોખા જ લેવા છે આપણે ભાઈ. અને જો અમારે મેડમ તૈયાર, રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે. અમારે મેડમ જો અત્યારમાં શાક મૂકી દીધું છે હવે, રીંગણા બટેકા.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો જો રાંધવા મીણ્યા.
એમ.
આજ રજા હતી.
રજા છે આજ?
આજ રજા છે કારખાને.
તે
રીંગણા બટેકાનું શાક મૂકી દીધું છે.
જો મારે શાક થઈ ગયું છે તૈયાર હવે. હા, બરાબર નાખી ગયો. હવે મેડમ શાક બનાવી નાખ્યું છે. હવે જો રોટલીની તૈયારી થઈ રહી છે હવે.
લોટ બાંધવાનો છે.
હા, તો ચાલો આપણે જઈએ ધાબા ઉપર આંટો મારવા. ખેદુના તમારો અમારા ગામનું લોકેશન બધા આજ બતાવી દેવી તમને અમારું ગામનું લોકેશન. જો જો ગુલાબમાં ફૂલ તો જો આજે નથી ખીલાય, એ જો કરમાઈ ગયા આમુના ખીલી. અને જો ભાઈ આપણા ઘરે મધ છે, જો જેને ખાવું હોય ને કહીજો. જો દેશી મધ. હા, લીમડો લેવા આવો તો કે ખ્યાલ રાખજો ગામના. જો આપણા ઘરે દેશી મધ છે, દેશી મધ હો, જો મધપૂડો. હા, દેશી મધ છે આપણા ઘરે, ખાવાનું નહીં હો, હાસવાનું. એમાં આપણે બટકું બટકા પોળું મધ છે. જઈ રહીશ ધાબા ઉપર હવે. અહીંયા પણ બે ફૂલ છે સરસ. જો અત્યારમાં ખિસકોલી એક ખાવા આવી છે ચોખા. જો ઘઉં ને ઘઉં પીડ્યા સાસ તો. ચલો જો આપણા ગામનું તળાવ, રામપીરનું મંદિર, તળાવ છે અહીંયા. જો તળાવ કેવું ભર્યું છે. આપણા ગામનો ફરતો નજારો જુઓ અમારા ગામનો. ભાઈ ભાઈ જો અહીંયા જો અમારે ધજા પણ, આપણે ભારત દેશનો ઝંડો પણ ધજ ફરકી રહ્યો છે જુઓ.
આ અહીંયા પણ મઠ છે માતાજીનો, રબારી સમાજ. આ સ્કૂલ છે. અને એની પાસે તમને દેખાડ્યું તે તલાવ છે અમારા ગામનું. અને તે ઓણું ખાવા વરસાદ બહુ પડ્યો. હમણાં સુધી વરસાદ શરૂ હતો માવઠા. તો આખું ભર્યું છે કે નહીં, ઓવરફ્લો થઈને જાય તલાવ ગઢપુર હો. એની પાસે ઝાડ વાડ આવી જશે, એની પાસે એની પાસે તળાવ દેખાય. અને અહીંયા છે આપણે મિની ગિરનાર. જો છે દુહેરવાળું વાતાવરણ છે, નકર થાય દર્શન ખરા. જો મિની ગિરનાર, ગિરનાર તો જઈને આવ્યા અને આ મિની ગિરનાર. આપણે છીએ આપણા ધાબા ઉપર છીએ મારા વાલા. જો ચાલો હવે નીચે ઉતરી જઈએ. અમે દેશી ચૂલા ઉપર રોટલા થવા મીણ્યા છે હવે. જો ક્યાં દેશી ચૂલાના રોટલા ભાઈ ભાઈ. હા જો, હા દેશી ચૂલાના રોટલા. અને જો સકલાના કલબલાટ તો ક્યાં ગયા સકલા માર્યા ખોવાઈ જાય પાછા. જો હમણાં અહીંયા તો કેટલા આવ્યો જો સકલા મારે ભાઈ પાસે. જો પાણીની કુંડીઓ તો તને હેઠું મૂક્યું છે નવા ધોઈને કમ્પ્લીટ કરીને. સકલા ખાણું આવી ગયા. ચાલો જો આપણા ગામમાં જઈએ છીએ. અમે ગામની અમારી પાંટા મારવા બજારે. જો અમારા ગામની બજાર છે, અમારા વિપુલભાઈનું ઘર છે. એ આજે પંચાયત જો ઘડતી થઈ ગઈ લાગે છે. ચાલો આપણે જઈએ છીએ પાંટો મારવા માટે. જો આ બજાર, બજાર પંચાયત ગળતી ગાડીની. જો મંત્રી સાહેબ આવા લાગે છે આજે. અમારા ગામની પંચાયત છે. શિવ શક્તિ મોબાઈલ ગ્રાફિક્સ, લગ્ન કંકોત્રી. હેલો જો શિવ શક્તિ મોબાઈલ લગ્ન કંકોત્રી વી કાર્ડ માટે મળો, બેનર માટે મળો. તમામ મોબાઈલની ઇલેક્ટ્રોનિક સામાન મળશે છે, ઇલેક્ટ્રોનિક સામાન. એડ્રેસ છે આવડો શિવ શક્તિ મોબાઈલ, મેન બજાર.